આ આરોપીઓ છે એમાં જીતેન્દ્ર જે પકડાયો છે એના સિવાય પરવીન અને સુનિલ, આ બે આરોપી હજી પકડવાના બાકી છે. આ સમગ્ર જે ATM swipe બદલી નાખવાનો જે આખું જે મોડસ ઓપરેન્ડી છે એનો મુખ્ય જે આરોપી છે પરવીન છે અને જીતેન્દ્ર એની સાથે જોડાયેલા છે. આરોપીઓ બાય કાર ત્યાંથી હિસાર હરિયાણાથી નીકળ્યા હતા અને એ લોકોની મોડસ ઓપરેન્ડી એવી છે કે એ લોકો જે અલગ અલગ ATMની અંદર મશીનની અંદર જે પૈસા ઉપડાવેલા, જે લોકોને ATM કાર્ડમાંથી પૈસા ઉપડવામાં તકલીફ પડી રહી છે અથવા તો જે ભોળા લોકો છે, જે લોકો કાર્ડ એમનું અંદર હોય છે, નીકાળવામાં તકલીફ પડે છે તો પૈસા ઉપાડવામાં તકલીફ પડે છે, જેને પિન નંબર નાખ્યા પછી એ લોકોને એન્ટ્રી કરવામાં તકલીફ પડે છે, એવા લોકોને આઈડેન્ટિફાઈ કરી લેતા હતા અને એ લોકોને મદદ કરવાના બહાને અથવા તો પછી એ ATM use કરનારા વ્યક્તિને અમારે ઉતાવળ છે એમ કરીને એ લોકોને ઉતાવળ કરાવીને એમનું કાર્ડ લાવો, હું તમારું કાર્ડ આપી દઉં છું એમ કરીને કાર્ડ આપવાના જગ્યાએ એનું કાર્ડ લઈને બીજું કાર્ડ આપી દેતા હતા. આ રીતે ભોળા અને જે લોકોને ઓછી ATM card use કરવામાં ખબર પડે છે એવા લોકોને ટાર્ગેટ કરતા હતા. અને આ જે આરોપીઓ છે એમણે રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાત સાથે સાથે યુનિયન ટેરિટરી દમણ, સેલવાસમાં પણ આવા પ્રકારના ગુનાઓને અંજામ આપ્યો છે. એ પ્રકારની હકીકત જીતેન્દ્રે જણાવેલી છે. જે આરોપી મુખ્ય પરવીન, જેને પકડવાનો બાકી છે, એનો રાજસ્થાનની અંદર આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી ગુનાહિત ઇતિહાસ પણ મળેલો છે. આ લોકો બાય કાર નીકળતા હતા અને રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર અને યુનિયન ટેરિટરી બધી જગ્યાએ આ પ્રકારે એ લોકો ચીટિંગ કરતા હતા. આરોપી જે પકડાયો છે જીતેન્દ્ર, એની પાસેથી જે બનાવમાં ગુનામાં જે ગયેલા પૈસા છે ટોટલ 4,06,038 રૂપિયા એ રિકવર કરવામાં આવ્યા છે. સાથે સાથે એની પાસેથી Hyundai i20 car અને એની પાસેથી એક મોબાઈલ ફોન 5,000 રૂપિયાનો અને ટોટલ 99 જેટલા અલગ અલગ બેંકના ATM card એની પાસેથી મળ્યા છે. જે ATM કાર્ડની ડિટેલ્સ અમે અલગ અલગ બેંકોમાંથી હાલ કઢાવી રહ્યા છીએ અને ATM કાર્ડના જે ઓનર્સ છે એનો પણ સંપર્ક કરવામાં આવશે, જેથી કરીને અલગ અલગ રાજ્યોમાં બીજી કોઈ જગ્યાએ આ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી ગુના આચરેલા હોય એમણે, તો એમની વિરુદ્ધમાં ગુના દાખલ કરાવી શકે.